Shala Praveshotsav બે હજાર ત્રેવીસની સાયકલો ધૂળ ખાઈ રહી છે. વિઠ્ઠલપુરા પાસે ખાનગી ફાર્મ હાઉસમાં કાટ ખાઈ રહી છે પાંચ હજાર પાંચસો સાયકલ. જી હા, છેલ્લા ત્રણ મહિનાથી પાંચ હજાર પાંચસો સાયકલો કાટ ખાઈ રહી છે. તડકા અને વરસાદમાં સાવ કાટ ખાઈ ગઈ છે સાયકલો. વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલની રઝળતી હાલત જોવા મળી. વિદ્યાર્થીઓને સાયકલ સોંપવાના બદલે ધૂળ ખાઈ રહી છે. આ સાયકલો શાળામાં પહોંચશે કે નહીં તે પણ એક સવાલ. નવી નક્કોર સાયકલો ખખડી જતા અનેક સવાલો ઉઠ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નચિકેત પાસેથી. નચિકેત, સૌથી મોટો સવાલ તો એક એ છે કે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો વિદ્યાર્થીઓને સાયકલ આપવા માટે અને સાયકલ ધૂળ ખાઈ રહી છે. શા માટે ધૂળ ખાઈ રહી છે, એ પહોંચશે કે કેમ વિદ્યાર્થીઓ સુધી, એ પણ એક સવાલ.
ચોક્કસથી વત્સલ, જો વાત કરવા જઈએ તો જે રીતે kheda જિલ્લામાં અગાઉ પણ જે રીતે બે હજાર ચૌદ બે હજાર પંદરની સાલમાં જે ઠાસરા તાલુકા અને ગળતેશ્વર તાલુકામાં જે પ્રાથમિક જે સરકારી સ્કૂલો છે તેમાં સાયકલો જે હજુ સુધી પણ ધૂળ ખાઈ રહી છે, કાટ કાટ ખવાઈ ગયો છે અને તેને હરાજી માટે આદેશ પણ અપાઈ ગયા છે. ત્યારે એક વખત વધુ એક વખત જે રીતે આ પંચાવનસો સાયકલો જે ખુલ્લા જે પ્રાઇવેટ ફાર્મ હાઉસ છે ત્યાં આગળ રાખવામાં આવી છે. મહેમદાવાદ તાલુકાના જે વિઠ્ઠલપુરા ગામ છે તેની સીમના પ્રાઇવેટ એક ફાર્મ હાઉસની અંદર આ સાયકલો રાખવામાં આવી છે. કંઈક ને કંઈક આ જે છે તે સાયકલો કેમ નથી આપવામાં આવી તે પણ એક મોટો સવાલ છે, કારણ કે જે રીતે બે હજાર ત્રેવીસમાં આ જે સિમ્બોલ લાગેલો છે સાયકલો પર, બે હજાર ત્રેવીસમાં આ સાયકલો અપાઈ ચૂકી હોવી જોઈએ, ત્યારે બે હજાર ચોવીસ ચાલી રહ્યો છે તો બે હજાર ત્રેવીસમાં નથી અપાઈ તો બે હજાર ચોવીસમાં સાયકલો અપાઈ છે કે નહીં તે પણ એક સવાલ છે. અને જો વાત કરીએ તો હાલ અત્યારે જે રીતે સાયકલો આ સાયકલો કંપની દ્વારા સરકારને સુપ્રત કરવામાં આવી હતી કે નહોતી આવી તે પણ એક પ્રશ્ન છે. જો વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે જે રીતે મીડિયા દ્વારા ધ્યાનમાં આવ્યું હતું, જે મહુધા તાલુકાના ભૂમસ પાટિયા પાસે એક ખુલ્લી જગ્યામાં સાડા પાંચસો જેટલી સાયકલો હતી, ત્યારે આજે સાડા પાંચ હજાર જેટલી સાયકલો આ રીતે મૂકવામાં આવી છે ખુલ્લામાં. તેની હવા પણ નીકળી ગઈ છે, કાટ ખવાઈ ગયો છે. છેલ્લા ત્રણથી ચાર મહિનાથી આ સાયકલો જે ત્યાંના જે વોચમેન છે તેને તેના જણાવ્યા મુજબ આ સાયકલો ત્રણથી ચાર મહિના અગાઉ આ સાયકલો આ ખુલ્લી જગ્યામાં પડી રહી છે.
જી
ચોક્કસથી આ વિષય મહત્વનો એટલે થઈ શકે કે જે રીતે સરકારે નવી નવી યોજનાઓ જે રીતે બાળકો માટે અને ગરીબ વિદ્યાર્થી.
બિલકુલ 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 નચિકેત, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો ખેડાના મહુધા તાલુકાના ભૂમસ ગામે વિદ્યાર્થીઓને પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. ગુજરાત શિક્ષણ અને અન્ય વિભાગોમાં સંકલનના અભાવે સાયકલની આ સ્થિતિ થઈ ગઈ. હવે તમે દ્રશ્યો જુઓ, તમારી ટીવી સ્ક્રીન પર તમે બે દ્રશ્યો જોઈ રહ્યા છો. એક તરફ ખેડાના વિઠ્ઠલપુરાના દ્રશ્યો છે તો બીજી તરફ છે મહુધાના દ્રશ્યો. સુરતના ગોડાદરામાં